હેલો મિત્રો, તો જુઓ ભાલબારાના કોળી અને કાંઠાના કોળી આજે બધાનો સંગમ થાય છે. તો જુઓ, અમે આજે એમની સાથે એ રીતના ભળી જઈશું કે જેમ દૂધમાં સાકર ભળે એમ. તો જુઓ, આ છે મોડાસરના કોળી પટેલો અને અમે આવ્યા છીએ જાન લઈને. જો ભાલબારાના કોળી એટલે અમે વટ્ટામણથી આવ્યા છીએ અને આમાં કોઈ વલ્લી ના છે ને એવડી બધા, એટલે ભાલબારા અને કાંઠાના કોળી આજે બધા મોડાસરમાં ભેગા થયા છીએ અમે એક લગ્નમાં. તો ચલો મિત્રો, જુઓ મોડાસરના કોળી પટેલ અને વાયણાના જમાઈ. હા, તો જો અમે આવ્યા છીએ લગ્નમાં. સીતારામ સીતારામ સીતારામ. તો જો આ છે અમારા તળપદા કોળી પટેલોની મોજ. ચલો મિત્રો, હવે જમવાનું તૈયાર થઈ ગયું છે અને આપણે જઈશું જમવા માટે. તો ચલો આપણે જઈએ જમવા માટે થાળીને એવું લઈને. જો ઘણા ઘણા મિત્રો જમવા પણ બેસી ગયા છે અને હવે આપણે થાળી લીધી, બરોબર. હવે જઈએ આપણે લઈ લઈએ. ચલો જમવાનું. જય માતા, જય કોળી સમાજ. જેન્ટ્સમાં ભીડ બહુ હતી એટલે આપણે ચલો આ લેડીઝ નું છે ને અહીંયા આગળ આવી જવી લેવા માટે. આ આગળ કાઉન્ટર હાવ ખાલી હતું એટલે આ આગળ લઈ લેવી. જમવાનું આપણું થઈ ગયું. હવે હવે આપણે બેસી જઈશું કંઈક સારી જગ્યા ગોતીને જમવા માટે. જો આમ જો હું લઈને ના આવ્યો તો એ તો એવું તાર. તો જો ગમે જ છે બધા. ઢોકળા ને એવું સલાડ ને એવું ખાવું હો, ઢોકળા સલાડ ને એવું ખાવું હો તમે બધા. હમ એમનું પિતેશ સીતારામ સીતારામ. મજા ને?
હેલો મિત્રો, તો જો અમારા વટામડા પરિવારનો એક પરિવાર સાકોત્રા ગામમાં રહેશે, જે ધોળકા પાસે સાકોત્રા રહ્યું ને, તો ત્યાંના મકવાણા આજે મને મળ્યા અને આ બધા ત્યાંના મકવાણા છે સાકોત્રા ગામના.